વિશ્વામિત્રી પૂર નિવારણ સમિતિએ જે રિકમેન્ડેશન્સ આપ્યા છે, જે સજેશન આપ્યા છે, એને કઈ રીતે અમલ કરવું, એ સજેશનો શું હતા, એનો આખો રિપોર્ટ એ આજે એક વિશેષ સમગ્ર સભા ભરાઈ હતી અને એના મેજ ઉપર આજે મૂક્યો છે. બધા કાઉન્સિલરશ્રીઓને પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વામિત્રી નદીનું ડ્રેજિંગ, પ્રતાપપુરા આજવાસરનું ડ્રેજિંગ, ચેક ડેમોની મરામત, અંદરની કાંસોનું ડિસિલ્ટિંગ, રીસેક્શનિંગ, બહારની કાંસોનું સિલ્ટિંગ, રીસેક્શનિંગ, ભૂખી કાંસ ઓલ્ટરનેટ જે બનાવવાની વાત હતી એ એવા સમગ્ર વિષયને લઈને એક પ્રેઝન્ટેશન થયું હતું. સાથોસાથ ઝોન વાઇઝ પ્રેઝન્ટેશનો પણ કરવામાં આવ્યા હતા કે દરેક ઝોનમાં નાનામાં નાની વસ્તુ અમે શું કરવાના છીએ. એ બધું પ્રેઝન્ટેશન આજે સમગ્ર સભામાં થયું. માન્ય કાઉન્સિલરશ્રીઓએ એમના પર પ્રતિક્રિયા આપી છે, એમના એમના સજેશનો આવ્યા છે, એ સજેશનો અમે એકોમોડેટ કરી રહ્યા છીએ અને સમગ્રતઃ બધાને સાથે રહી અને બધાનો એક યુનિફાઈડ વેમાં આ કામ આગળ ચાલે એની માટે થઈને આજે આખા એક્શન પ્લાનની રજૂઆત સમગ્ર સભામાં થઈ હતી.